ચાલો મિત્રો, નમસ્કાર. નમસ્કાર મિત્રો, આજે ખુશ ખાસ વિડીયો આરોગ્ય ક્ષેત્રે જોવામાં તમારું સૌનું સ્વાગત છે. મિત્રો, કેન્સર જેવા એક એવી ખૂબ જ ખતરા, ગંભીર અને જીવલેણ બીમારી છે, તો ધીમે ધીમે તે સતત માણસના આખા શરીરને અંદરથી સાવ ખોખલું કરી નાખવામાં આવે છે. આ બીમારી એટલે કે બધી જ ડરામણી અને ઘાતક હોય છે. તો ખબર છે કે સાચા સમયે તેની ખબર પડી જાય તો સારવાર જરૂર થોડીક હળવું પડે અને મોડું થઈ જાય તો તે સીધો માણસને જીવલેણ થઈ શકે છે. વિડીયો તમને જો ખૂબ જ સરળ અને વિસ્તારથી સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આખરે તમે કેન્સર નામની બીમારી શા માટે થાય છે, તેના પાછળનો કયા કારણ મોટા મોટા છે તે જોઈ શકો છો. શરૂઆતમાં તો પછી તે દેખાતા નથી, લક્ષણ કયા તે તેમને જ્યારે કોઈ પણ વ્યક્તિથી કેન્સર થાય તો ત્યારે તેમના શરીરમાં કેવી રીતે તકલીફ અને મુશ્કેલીઓ અનુભવ થવા લાગે છે. જેથી સાથે તમે અનેક કેન્સરને સાથે જોડાયેલા તકલીફો એવી જ ખૂબ જ મહત્વપૂર્ણ અને ચોંકાવનારી હોય છે, જાણી શકાતું નથી, જેથી વિશેષ મોટી સંખ્યામાં લોકો બિલકુલ અજાણ હોય છે. તો તે વિડીયો શરૂઆતમાં છેલ્લે સુધી જોજો તો પૂર્ણ ધ્યાન તમને ગંભીરતા મળશે જોવા. અમારી ચેનલમાં તમે સંકેત મળે તો તે શરીરમાં સાચા અને સમયે ઓળખી શકો છો. શક્યતા હોય તો તમે જીવલેણ બીમારીથી સમય બચી શકો છો. કારણ કે મિત્રો, આ વિડીયોમાં જોવા તમારે ખૂબ જ ઉપયોગી અને જરૂરી છે, કારણ કે તે કેન્સર જેવી બીમારીઓ પહેલાં આપણું શરીર ઘણા જ પ્રકારના સંકેતો આપવામાં આવે છે. તે સંકેતો સમયસર જો સમજી લઈએ તો તેને હળવાશથી લેવો નહીં અને સમજી લેવો અને તે મોટી અને ખતરાબંધ મુશ્કેલીઓથી બચવા માટે ઘણીવાર એવું બને છે કે જ્યારે આપણને શરીરને અચાનક ફેરફાર થવા લાગે છે અને કંઈક વિચિત્ર પ્રકારના લક્ષણો અને સંકેત દેખાવા લાગે છે, આપણને તે સામાન્ય સમજી લઈએ છે, પણ સામાન્ય ન સમજવા જોઈએ. પરંતુ આ બેકારી ને તમે સમયસર પાડી શકો છો અને આપણના જીવન માટે ખોટી સાબિત થાય છે. આવી વિડીયો તમે વિસ્તારથી ઊંડાણમાં જણાવ્યું છે કે કેન્સર પાછળ કયા કયા કારણો જવાબદાર હોઈ શકે છે, કારણ કે તમારા સારા સ્વાસ્થ્ય માટે, લાંબા આયુષ્ય માટે કેટલીક વધારે જરૂરી છે. જો તમે જાણતા હશે સાચા સમયને લીધે તમારા પર અમલ કરવાનું ચૂક્યું છે, કદાચ તમે ભવિષ્યમાં કોઈ પણ પ્રકારના વિસ્તારથી કરવો પડશે. તો એટલે કે મિત્રો, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે વિડીયો એક કેન્સર આગળ વધારવા માટે શરૂઆત અંત સુધી જોવો જરૂરી છે. કેન્સરને એકવાર શરીરમાં જો ફેલાવા કરી દીધી તો પરિણામે તેમના દુઃખનું ગંભીર હોઈ શકે છે, કલ્પના કરી નહીં શકો, મુશ્કેલ બની શકશે. આ કારણે તમે જો પૂરી સાચી અને જાણકારી લીધી હશે તો તમને કારણ અધૂરું કારણમાં જાણવા મળી જશે અને જિંદગીમાં તમને નુકસાન નહીં થાય, ખતરાબંધ સાબિત નહીં થાય. તમે એક બીજી અને વિનંતી છે કે મહેરબાની કરીને તમે આ વિડીયોને લાઇક, શેર અને તેનાથી લાઇક કરશો, સીધો ફાયદો થશે. ઉદાહરણ તરીકે આત્મવિશ્વાસ ખૂબ જ મહત્ત્વની વાત છે, પણ આગળ આપણને માટે ખૂબ જ ઉપયોગી અને વિશ્વાસ જાણકારી લાવવા માટે તમને જાણકારી આપી રહ્યા છીએ, સરળતા અને તે સમજાવવા રહ્યા છે.
પરિવારમાં સાથે સાથે જરૂરી અમારી ચેનલ પર સબસ્ક્રાઈબ કરવું અને બિલકુલ ફ્રી છે, તો તમે ઘંટડી પણ દબાવજો અને વિડીયોને સાથે કરજો, લાઇક કરજો અને જરૂર છે, જેથી જ્યારે તમે આગળ વખતે સ્વાસ્થ્ય માટે જોડાયેલા રહો અને તમને મૂકી વિડીયો સારો સારો લાવી શકીએ અમે. સૂચનાઓ મોબાઈલ પર, ફોન પર તમે કોઈ પણ જરૂરી જાણકારી હોય તો તે. હવે મિત્રો, સૌથી પહેલાં આપણે જણાવીએ કે પ્રત્યેક કેન્સર નામની બીમારીમાં પાછળ મુખ્ય કારણ કયા કયા હોઈ શકે છે કે લોકોને બીમારી ખતરો વધારે હોય છે. સાચું કહીએ તો જેવી કે વહીકીની કેન્સર શબ્દ સાંભળતા જ તેમના મનમાં ડર, ચિંતા કરી જાય છે, ગભરાઈ જાય છે અને બીમારીમાં તકલીફ ભરી જાય છે. અને પરંતુ આ માણસને વિચાર, આત્મવિશ્વાસ પણ અંદરથી તોડી નાખે છે, ડર પણ નકારતાથી ભરી દે છે. અને કેન્સર જ્યારે આપણના શરીરમાં કોષો સામાન્ય અને તે વિશિષ્ટ ક્રમમાં બદલે છે ત્યારે તૂટવા લાગે છે. આને રોકાણ માટે અવશ્ય અનિયંત્રિત વધવા. સરળતા ભાષામાં કહીએ તો જ્યારે શરીરમાં કોઈ પણ ભાગમાં કોષમાં પોતાના નિયંત્રણ બહાર જતો હોય ત્યારે તેમને અવરોધ લાગે છે અને તે લાગે છે કે એ જગ્યાએ ભેગા થઈ જાય છે અને ત્યારે એક જ પ્રકારની ગાંઠ બની જાય છે અને આ જ ગાંઠને લીધે આસપાસના અંગોને પણ અસર કરવાનું શરૂ કરી દે છે, જેથી નુકસાન પહોંચાડે છે. પરંતુ અહીં એ સમજવાનું ખૂબ જરૂરી છે કે ગાંઠ કેન્સર નથી હોતી. કેટલીક ગાંઠ તો એવી પણ હોય છે કે તે શરીરના અંદર રહે છે, પરંતુ તે ફેલાવતી નથી અને તે કેન્સર શ્રેણીમાં આવતી જ નથી. પરંતુ જે કેન્સરવાળી કોષો મોટા ભાગના એક જ જગ્યાએ શરૂ થઈ જાય છે અને ધીમે ધીમે તે શરીરમાં બીજા અંગોમાં ફેલાવા લાગે છે અને તે વસ્તુઓ તે ખૂબ જ ખતરાના અચાનક હોય છે, જીવલેણી હોય છે. કેન્સર પેદા કરનારા કારણો તત્વોને વૈજ્ઞાનિક ભાષામાં પણ કાસિત્ર કહેવામાં આવ્યું છે અને આ કાસિત્ર જેમ આપણના શરીરમાં જે ઘણા રૂપોમાં અસર કરી શકે છે, જેમનું આ તમાકુ, સિગરેટ, બીડી, ધુમાડો, પ્રદૂષિત ઝેરી તત્વો, અમુક ખાદ્ય પ્રકાશ, વાયરસ અથવા તો આપણની ખોટી અને અચૂલ જીવનશૈલી ઘણીવાર તો કેન્સરને આપણના શરીરમાં પેદા કરી શકે છે. એટલે કે વારંવાર કારણોમાં થઈ શકે છે. સિવાય કોઈ ખોરાક જંતુમાં હોય કે કોઈ સડેલા ફ્રૂટ હોય, રોગો કરવામાં આવે છે, રોગો થાય એનાથી કેન્સર થાય છે, પડી શકે છે. થવાની કારણ તેમને જાણીએ વધી તેને ઘણીવાર સાંભળ્યું હશે કે કોઈ બીમારીમાં સારવાર સાચો સમય શરૂ કરી દેવામાં આવે તો તે બીમારી કાબૂમાં કરી શકાય છે. માણસને જ્યારે પણ થઈ શકે છે ત્યારે આ વાત કેન્સરમાં પૂરેપૂરી લાગુ પડે છે. કેન્સરની શરૂઆતમાં તબક્કામાં એટલે કે પહેલાં બીજા કે ઓળખી લેવામાં આવે તો તેને સાચી સારવાર બિલકુલ મળી જાય છે અને તે સારું પણ થઈ જાય છે. ખતરાનું જીવલેણ નથી થતું, બીમારીઓ પણ કાબૂમાં લાવી શકાય છે, દર્દીઓને પૂરી રીતે સાજા કરી શકાય છે. પરંતુ જો આ વાત જ તમે મોટાભાગના લોકો કેન્સરમાં શરૂઆતમાં લક્ષણોમાં સંકેત ઓળખતા જ નથી અને શક્યતા નથી, તેમને સામાન્ય સમજી અને અવગણ કરી નાખે છે અને તે જ ખાસ સંકેત તેમને લક્ષણો વિશે વિસ્તારથી જાણતા જ નથી અને કેન્સરની શરૂઆત સીધો ઇશારો કરી દે છે, જેમને સાચા સમયે સમજી લેવામાં ધ્યાન રાખવું જોઈએ ત્યારે જીવનમાં બસવા માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. જો તમે સંકેતનો સમય ઓળખી શકો છો તો તે હળવાશ ન લેતા અને કેન્સરથી બચવા માટે મોટા ભાગના બની શકો છો. તો જાણકારી લેવા માટે વધારે પડતી જરૂર કારણ હોય છે અને જેઓ વહીકીથી પહેલાં બીજા કે ત્રીજા સ્ટેપમાં કેન્સરની ખબર પડી જાય તો તેનો સારવાર પ્રમાણમાં સીધી મળી જાય છે અને જલ્દી મળી જાય છે અને તે વહીકીથી પૂરી રીતે સસ્વ થઈ શકે છે જીવનની. અને તે પરંતુ જો આ બીમારી ઓળખવામાં મોડું કરી નાખો છો અને કેન્સર ત્રીજા સ્ટેજમાં પહોંચી જાય છે, પહોંચી જાય પછી બીમારીમાં શરીરમાં અંદર ઊંડાણ સુધી પહોંચી ફેલાઈ જાય છે, ત્યારે પછી તેનો સારવાર મુશ્કેલ છે, જટિલો બની જાય છે, લાંબા સમય સુધી જાતો નથી. કેન્સર અને કોઈ પણ બીમારીમાં, પરંતુ ઘણી અલગ અલગ પ્રકારની બીમારીઓ અને ખોટું જૂઠ શરીરમાંથી અલગ અલગ ભાગોમાં, અંગોમાં અલગ અલગ પ્રકારના કેન્સર વિકસાવે છે અને ત્યારે સુધીમાં ફૂલ અને 1000થી પણ વધારે પ્રકારના કેન્સર વૈજ્ઞાનિકો અને ડૉક્ટરો દ્વારા ઓળખવામાં આવ્યા છે. સામાન્ય રીતે દરેક કેન્સરનું નામ હોય છે, અંગનું કેન્સર કોષ હોય છે, કારણ રાખવામાં આવ્યું છે. જ્યારે બીમારી શરૂ થાય ત્યારે ઉદાહરણ તરીકે જોઈએ તો લોહીનું કેન્સર હોય, મોઢાનું કેન્સર હોય, ગળાનું કેન્સર હોય અને તનનું કેન્સર હોય, ગર્ભાશયનું કેન્સર હોય, ફેફસાનું કેન્સર હોય, લીવરનું કેન્સર હોય, હાડકાનું કેન્સર હોય, પેટનું કેન્સર હોય, સ્વાદુપિંડનું કેન્સર હોય, સર્વ ઇલોકોનું કેન્સર હોય, મૂત્રાશયનું કેન્સર હોય. મુખ્ય ઉદાહરણ તરીકે પેટનું કેન્સર હોય અને તે કેન્સરમાં કેટલા પ્રકારના છે, શરૂઆતમાં ઝડપ ખબર પડી જાય તો તે વધુ મુશ્કેલ હોતી નથી. તે લક્ષણો ખૂબ જ હળવાશથી છુપાયેલા હોય છે અથવા તો તે લાંબા સમય સુધી સામે આવતા નથી અને ખાસ કરીને સ્તન કેન્સર તો ઓળખવામાં આવતું જ નથી ત્યારે થાય છે જ્યારે બીમારીઓ પહેલાંથી ઘણી વધી ચૂકી હોય છે અને દર્દીઓની હાલત ગંભીર થઈ ચૂકી હોય છે. પેટની અંદર જે પેડ હોય છે તે ત્યારે તેમના પેડમાં કોષ બગડી ગયા હોય છે, પોતાના નિયંત્રણમાં બહાર હોય છે, નિયંત્રણ રીતે વધારતા લાગે છે. જ્યારે ત્યારે તેમનું પેટનું કેન્સર શરૂ થાય ત્યારે આ બીમારીઓ ધીમે ધીમે ઘણા કોષોમાં વિકસિત થઈ જાય છે અને તે જ્યાં સુધી લક્ષણો સામે આવતા નથી અને શરીરમાંથી અંદર ઊંડાણ સુધી પહોંચી જાય છે. પરંતુ જ્યારે આ વાત અને તે જો કે તમે બીમારી સમસ્યા ઓળખી લેવામાં આવે તો તે સાચી સારવાર મળી જાય છે અને દર્દીઓને જીવથી બચાવી શકાય છે અને સામાન્ય રીતે જિંદગી બચી શકે છે. સાંભળીને તમને કદાચ થોડીક નવાઈ લાગશે, પરંતુ બિલકુલ સાચી વાત છે. નાની નાની શરીરમાં પરેશાની અને સમસ્યાઓને આપણને વારંવાર સમસ્યા સમજીને અવગણી કરી નાખીએ છીએ, તો સાધારણ લાગતી તકલીફો ધીમે ધીમે એટલી મોટી ખતરાબંધ બની શકે છે કે આગળ જતાં તે કેન્સર જેવી જીવલેણી બીમારીનું રૂપ લઈ શકે છે. તે પેટના ધીમા ધીમો દુખાવો, હળવો દુખાવો થવો, વારંવાર ગેસ, કબજિયાત, એસિડિટી અને સમસ્યા વધી જવી, પેટમાં સ્વતંત્ર ભારે લાગવું, પેટ ફૂલવું, ફૂલવા લાગવું, બધા જ સામાન્ય લોકો લક્ષણો ભવિષ્યમાં કેન્સર નોતરી શકે છે. બીમારીમાં શરૂ સંકેત મળે છે. આજે ખાસ કરીને જ્યારે વાત કરીએ તો લોહીનું કેન્સર હોય તો રોગોના આ શરીરમાંથી ત્રણ પ્રકારના રક્તો હોય છે, ઊંડાણ અસર કરી શકે છે. આપણના શરીરમાં ત્રણ પ્રકારના ખાસ પ્રકારના કોષો હોય છે, લાલ રક્ત અને કોષ વેસેણ. ત્રણ કોષોને પ્લેટ લોહીનું કેન્સર કહેવામાં આવે છે. સામાન્ય રીતે શ્વેતકોષને પડે છે. બીમારી સમસ્યા માટે બે ભાગમાં વહેંચવામાં આવ્યું છે, પરંતુ જે એક્યુપ્રેશર હોય છે તેમને કોશિશને કેન્સર એક્યુપ્રેશર કહે છે અને તે બીમારીઓ ખૂબ જ ઝડપથી શરીરમાં ફેલાવા લાગે છે અને લક્ષણો પણ ઘણા જલ્દી દેખાવા લાગે છે, જેથી સારવાર સાચા સમયે જો રીતે મળી જાય તો તેને માણસને જીવ માટેથી બચાવી શકાય છે. બીજી બાજુ કેન્સરમાંથી કેન્સર ધીમે ધીમે લાંબો સમય સુધી ફેલાવા લાગે છે, જેથી અસર શરીરમાં ધીમે ધીમે થાય છે, પણ તે પ્રકારના કેન્સર સારવાર પ્રમાણે સરળ અને શક્યતા હોય તો આ બીમારીમાંથી બીજા પણ રૂપમાં લઈ શકે છે, હોઈ શકે છે. વૈકિત જે સતત થાકી અનુભવ લાગે અને તે લીવરના આકાશમાં પડતા લોહી અને લાગે છે અને અસ્તિત્વ ફેલાવો અને કહેવામાં આવે છે કે કેન્સર લોહીની દ્વારા આખા શરીરમાં ફેલાવા લાગે છે. શરીરમાં લોહીનું માત્રા ઓછું થવા લાગે છે, વારંવાર ચેપ લાગવા માંડે છે, પ્લેટમાં જે સંખ્યા સ્વતંત્ર ઘટવા લાગે છે, બ્લડ પ્રેશર સ્વતંત્ર વધવા લાગે છે અને લઈ કહેવામાં આવે છે. લોહીનું કેન્સરનું કોઈ પણ એક નિશ્ચય અને સ્પષ્ટ લક્ષણ નથી હોતું, પરંતુ સામાન્ય રીતે બીમારીઓ દરમિયાન શરીરમાંથી લોહી ઉકળવું કે પડવું, લાંબા સમય સુધી સતત થયું રહેવું, શરીરમાં અલગ અલગ ભાગોમાં વારંવાર લોહી નીકળવું અને તે મોટી સંકેત મળે છે. જોકે માત્રામાં લોહીનું ઉદાહરણો જોઈએ તો કેન્સરનું સીધું લક્ષણ નથી, પરંતુ તે જ્યારે એક જ સાથે ઘણા લક્ષણો જોવા મળે છે. ઉદાહરણ તરીકે વારંવાર ચેપ લાગવો, પ્લેસમાં સંખ્યાબંધ ઘટાડો થવો દેખાય અને લોહીમાં કેન્સરમાં હોવાથી શક્યતા માની શકાય છે. અને ચાલો હવે આપણને હાડકાના કેન્સરનું વિશેષ બીમારીમાં મોટાભાગની ખૂબ જ હળવો જોઈએ તો સામાન્ય રીતે દુખાવો થાય છે, પણ તેમને દુખાવામાં જોવામાં આવતો નથી, સામાન્ય લાગે છે. પણ જેમ કે જ્યારે ઘૂંટણનો હળવો પીડો દુખાવો, હાડકામાં અચાનક થોડોક ખેંચાવ આવવો અનુભવ થવો, ધીમે ધીમે સામાન્ય દુખાવો ઊંડો બનતો જાય છે અને એટલે તે તકલીફમાં ફાયદાને બદલે નુકસાન કરે છે, માટે જીવલેણ સાબિત થાય છે. તો બીમારીમાં પહેલાં સૌથી મુખ્ય સંકેત એ હાડકાના અંદર સ્વતંત્ર રહેલા દુખાવાને જોઈને ઈજા, ફેફસા વગેરે શરૂઆત કરી દે છે. દુખાવો હળવો અને સહન કરવો પડશે અને તે જેમ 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 પસાર થાય તેમ દુખાવો વધતો જાય છે. વધુમાં વધુ તે દર્દીઓને પરેશાન કરવા લાગે છે. રાતના સમયે તો તે આ દુઃખનો વધુ તીવ્ર દુખાવો થાય છે અને કરી શકાય છે અને હાડકામાં 15 બહારમાં પડે છે અથવા તો જ્યારે પણ માણસ ચાલવાને પ્રયત્ન કરે ત્યારે ધીમે ધીમે દુખાવો થાય છે અને રહેવા લાગે છે અને દર્દીઓને માટે સામાન્ય જિંદગી જીવવા માટે મુશ્કેલ બની જાય છે. અને હાડકાનું કેન્સર ખાસ કરીને પગના હાડકામાં આવી જાય છે અને તો ચાલવાનું તકલીફ પડે છે જાય છે અને તે વારંવાર લંગડા જેવું ચાલવા લાગે છે. ઘણીવાર દુખાવો સાથે સાથે એ જગ્યાએ સોજો પણ આવી જાય છે અને ક્યારેક તો તે એક કઠણ ગાંઠ જેવું પણ દેખાવા લાગે છે, અનુભવ થાય છે. ખરેખર તો કેન્સરની ગાંઠ પણ હોઈ શકે છે. આ જ બીમારીઓના હાડકાનું કેન્સર નબળાઈ કહેવામાં આવે છે અને દબાણમાં હાડકામાં તૂટવા લાગે છે. અને તે જોકે દરેક કિસ્સાઓમાં ફેફસા એવું નથી હોતું, પણ બધા દર્દીઓને અલગ અલગ ભાગમાં હોય છે તીવ્ર અને તે દુખાવો થતો હોય છે, અનુભવ થતો હોય છે અને દુખાવાની મહિના સુધી પણ થતો હોય છે શકે છે. અને આ કેન્સર કરોડરજ્જુનું જો હાડકાનું થાય તો તે મામલો બહુ ગંભીર બની જાય છે અને કારણ કે તેનાથી નસો દબાય છે અને વધારે પડતો ધીમે ધીમે તે પગ સુધી પહોંચી જાય છે, નબળાવા લાગે છે અને તે અનેક ક્યારેક ક્યારેક તો ચાલવાનું, ફેરવાનું, તાવવાનું બંધ થઈ જાય છે અને જાય છે. હવે તો આવી છે કે બીજી ગંભીર બીમારીમાં તરફ જેને ગળાનું કેન્સર હોય છે તે આરોગ્ય પુરુષોને સ્ત્રીઓ કરતાં પુરુષોમાં વધારે હોય છે અને વધારે એવા હોય છે કે ખાસ કરીને મોટા શહેરોમાં તેની ગતિ ચિંતામાં મૂકી દે છે. જો લોકો લાંબા સમય સુધી તમાકુ, ગુટખા, બીડી, સિગરેટ જેવા નશાઓ કરે છે તેમાં તે બીમારીઓનું થવાનો ખતરો વધે છે અને વધી જાય છે. અને પરંતુ જો ફક્ત આ લોકો જ શિકાર બની શકતા નથી, પરંતુ લોકોને આવા નશો કરનારાઓની આસપાસ રહે છે તો તે શેડ ધુવાડા અને શ્વાસમાં આવે છે તો તે શરીરમાં તેને ખેંચીને લાવે છે, તે રોગોનો પ્રભાવ બની શકે છે. બીજા પણ તબિયતમાં ભાષામાં પરિસ્થિતિ છે કહેવામાં આવે છે અને તેના માટે પણ બીમારીઓ કોઈ પણ મોટા ખતરાઓની ઓછી નથી. ગળાનું કેન્સર એટલે કે વૃદ્ધો સુધી સીમિત રહ્યું નથી, પરંતુ આજકાલ તો નવું યુગમાં પણ ઝડપથી ફેલાવા લાગ્યું છે. ઘણીવાર તો 20થી 25 વર્ષની ઉંમરના અને યુવાનોને પણ આ બીમારીઓને ઝડપીથી થવા લાગે છે. અને આંકડામાં બતાવ્યું છે કે સૌથી વધુ કિસ્સા 40થી 50 વર્ષની વચ્ચેના લોકોને આવે છે. અને આ બીમારીઓ એટલા બધી વધુ ખતરાબંધ માનવામાં આવે છે કે તેને શરૂઆતમાં સંકેત ખૂબ જ હળવો હોય છે, સામાન્ય હોય છે, પણ લોકોને સામાન્ય પરેશાની સમજીને તેને આજ સુધી કારણ શોધી શકતા નથી. ગળાની અંદર ગાંઠ થવાનું લાગે છે જ્યારે કોષોને ખરાબ કરી દે છે, પછી તે શરીરના બીજા ભાગોમાં ફેલાવા લાગે છે. અને હવે તે લક્ષણોથી વાત કરીએ તો ગળાનું કેન્સર અલગ અલગ માણસોને અલગ અલગ રીતે દેખાવાનું હોય છે. કેટલાક લોકો સામાન્ય સંકેત માને છે, પણ જેથી બિલકુલ હળવાશ નથી લેવાની. જેમ કે કોઈ પણ માણસને ગળામાં સ્વતંત્ર બળતરા થઈ, શ્વાસ લેવાનું મુશ્કેલ પડે, શ્વાસ તોડીને તેમનો દુખાવો થાય તો અનુભવ થાય તો કારણ વારંવાર ખાંસી આવે, ગળું વારંવાર બેસી જાય અનુભવ થાય તો આ બધી જ કેન્સરની ઇશારો હોઈ શકે છે. તે સિવાય અવાજ ફેફસામાં આવવો ખૂબ જ મોટો સંકેત ઉદાહરણ છે કે જે રીતે કોઈ પણ અવાજ અચાનક બેસી જાય અને તેને કર્કશ લાગવા લાગે અને ગળામાં કેન્સરની પહેલો સંકેત એ હોઈ શકે, કારણ કે બીમારી સૌથી પહેલાં સ્પષ્ટ પેટી સરળ પેટીને અવાજમાં લાંબા સમય સુધી છોડે છે, સારો સાથે સુધારો દેખાતો નથી. આવા ગુણો ગંભીર સાબિત થઈ શકે છે. તો એ રીતે ગળાના ગાંઠના કેન્સર પણ બીમારીઓ સ્પષ્ટ સંકેત મળે છે. કેન્સરમાં કોષોમાં ભેગા થઈ અને તે ઢગલો કરાવી દે છે અને તે ધીમે ધીમે ગાંઠનું રૂપ લઈ લે છે. અને આ ગાંઠનું અઠવાડિયામાં સુધીમાં તો તે કોઈ પ્રકારનું શેપ ન હોય તો પણ તેને હળવાશ લેવો નહીં બિલકુલ યોગ્ય નથી, કારણ કે તે કેન્સરનો સંકેત હોઈ શકે છે. ઘણીવાર તો દર્દીઓને કાનમાં પણ તીવ્ર અનુભવ થાય છે, કારણ કે તે ગળા અને કાનની નસો એકબીજાની સાથે જોડાયેલી હોય છે. ગળાના ગંભીર સમસ્યાઓ હોવાથી અસર સીધી કાન સુધી પહોંચી જાય છે. તો મિત્રો, સૌથી અગત્યની વાત એ છે કે તમારે શરીરમાં કોઈ પણ ફેરફાર લાંબો સમય સુધી રહે તો પણ, તકલીફ વારંવાર સામે આવે તો તે ન લેવો અવળાશ. સામાન્ય રીતે સમજવું નહીં અથવા નહીં, તે બીમારીઓ ઓળખી અને સમયસર તેમને સારવાર લેવી જરૂરી છે અને તે ખાસ કરીને જીવલેણ થઈ શકે એના માટે. તો મિત્રો, મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં બન્યા રહેજો અને વિડીયો પૂરો જોજો. રાધે રાધે.